નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તણાવજનક પરિસ્થિતિ, જિલ્લામાં ફટાકડા ફોડવા કે ડ્રોન ઉડાડવા પર 15 મે સુધી પ્રતિબંધ. વરસાદ ખાબક્યો, 5 દિવસમાં 3 ઇંચ કમોસમી વરસાદ ઉનાળામાં પડ્યો. ખેડૂતોમાં ચિંતાનું મોજું પ્રસર્યું, દહેગામમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ. પ્રી મોન્સૂન એક્ટિવિટી, માવઠા બાદ શહેરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હાથ ધરવા સૂચના. આ વખતે કેસર કેરી ઓછી આવશે, કમોસમી વરસાદ બની અણધારી આફત, મોટાભાગની કેરી ખરી ગઈ. ડીસા પંથકમાં ઉનાળુ વાવેતરમાં 30,000થી વધુ હેક્ટર જમીનમાં વાવેલા ટેટી અને તરબૂચના પાકને મોટું નુકસાન થયું છે. વધુમાં લણણીની સિઝનમાં રહેલો 20,000 હેક્ટરથી વધુ બાજરીનો પાક પણ ભારે પવન અને વરસાદના કારણે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. જિલ્લામાં છેલ્લા 5 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જ્યાં ગુરુવારે રાત્રે પાલનપુર, કાંકરેજ, દાંતા અને લાખણી પંથકમાં 1થી 1.5 ઇંચ કમોસમી વરસાદ પડ્યો હતો, જ્યાં થરા પંથકમાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. વાવાઝોડાથી અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. રાજુલા માર્કેટ યાર્ડ દ્વારા તાલુકાના ખેડૂત ખાતેદારોને તાલપત્રી અને દવા છંટકાવ કરવાનું પંપ માટે સહાય આપવામાં આવશે. માર્કેટ યાર્ડના જનરલ બોર્ડની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજુલામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા તાલુકાના ખેડૂત ખાતેદારોને દર વર્ષે વિવિધ યોજનાઓ મારફતે તાડપત્રી, દવા છંટકાવ કરવાનું પંપ વગેરેની સહાય આપવામાં આવે છે.
ભરૂચ જિલ્લામાં વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદના કારણે ખેતરોમાં શાકભાજીના પાકને નુકસાન થતાં તેની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ માંગની સામે ઉત્પાદન ઓછું હોવાથી કિંમતો વધી છે. ખાસ કરીને ટામેટાનો પ્રતિ કિલોનો ભાવ 20થી વધીને 40 થઈ ગયો છે. વાપી, પારડી સહિત વલસાડ જિલ્લામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. 4 દિવસથી વરસાદી વાતાવરણના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદનો દોર જારી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 5થી 8 મે દરમિયાન ભારે પવન સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પારડી તાલુકામાં બાલદાથી નાના પોઢા રોડ સહિતના વિસ્તારોમાં આવેલા 70થી 80 જેટલા ઈંટ ભઠ્ઠાના સંચાલકો માટે છેલ્લા 4 દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે મોટી આફત સર્જી છે. સિઝનના મહત્વપૂર્ણ સમયે આવેલા અણધાર્યા વરસાદને કારણે સંચાલકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા કોઈપણ પ્રકારના યુએવી ડ્રોન ઉડાડવાથી કે ફટાકડા ફોડવાના કોઈપણ કૃત્યથી આમ જનતાના મનમાં ભય કે શંકા ઉત્પન્ન થાય છે તે હિતાવહ નથી. જ્યારે મોટો અવાજ ઉત્પન્ન થતો હોય ત્યારે લોકોના મનમાં ભય અને શંકા ઉત્પન્ન થાય છે. છેલ્લા 5 દિવસથી ભર ઉનાળામાં અષાઢી માહોલ જામ્યો છે, ત્યારે ગત ગુરુવારે વરસાદે વિરામ લીધા બાદ શુક્રવારે વહેલી સવારે ગાજવીજ સાથે અડધો કલાકમાં વરસાદની ધોધમાર સ્પીડને પગલે 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે 5 દિવસમાં 3 ઇંચ કમોસમી વરસાદ ઉનાળામાં પડ્યો છે. દહેગામ પંથકના લોકો છેલ્લા કેટલાક દિવસોથી ગરમી સાથે બફારાનો અહેસાસ કરી રહ્યા હતા. તેવામાં શુક્રવારે વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. 6 વાગે ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થઈ હતી. વહેલી સવારે વરસેલા વરસાદે ધડબડાટી બોલાવતા એક કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ગાંધીનગરમાં છેલ્લા 2-3 દિવસથી કમોસમી વરસાદના ઝાપટા બાદ હવે મહાનગરપાલિકા દ્વારા આગામી ચોમાસાને અનુલક્ષીને પ્રી મોન્સૂન એક્ટિવિટી હાથ ધરવામાં આવી છે. આ માટે તમામ 11 વોર્ડમાં નોડેલ ઓફિસરો સહિત ટીમની નિમણૂક કરી દેવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી વરસાદ અને ભારે પવનના તાંડવને કારણે જૂનાગઢ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલા કેસર કેરીના બગીચાઓમાં વિનાશનો માહોલ છવાયો છે. ખેતરોમાં એક સમયે સુગંધિત સપનાની જેમ ખીલેલા આંબા વૃક્ષો હવે જમીન પર પથરાયેલી કેરીઓની ભીડ વચ્ચે વિલાપ કરતા ખેડૂતોના અવાજોથી ગુંજી ઉઠ્યા છે. વઢવાણ એપીએમસીમાં ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ માવઠાને કારણે હાલ ખરીદી બંધ કરવામાં આવી હતી. જ્યારે વઢવાણ યાર્ડમાં પાણી ભરાયું હતું, આથી વઢવાણ પંથકના ખેડૂતો ખફા થયા છે. ઓનલાઈન રજિસ્ટરમાં ગરબડ થતા ખેડૂતો ખફા થયા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.